સુરત જિલ્લાની કુલ સોળ વિધાનસભા વિસ્તારમાં SIR ડિજીટાઇઝેશનની સો ટકા પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. કુલ પાંત્રીસ લાખથી વધુ મતદારોનું ડિજિટાઇઝેશન તથા બાર લાખ અડસઠ હજાર મતદારોનું એબસન્ટ ડિજિટાઇઝેશન પૂર્ણ થયું છે. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે સુરત જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંગે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે સુરત જિલ્લાની કુલ સોળ વિધાનસભા વિસ્તારમાં સો ટકા ડિજિટલાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. સુરત જિલ્લાની સોળ વિધાનસભા વિસ્તારમાં અડતાલીસ લાખ તોતેર હજાર પાંચસો બાર મતદારો નોંધાયેલા છે, જે પૈકી તોતેર પોઈન્ટ અડસઠ ટકા મતદારો એટલે કે કુલ પાંત્રીસ લાખ નેવું હજાર આઠસો છન્નું મતદારોના ફોર્મ પરત આવ્યા હોવાથી ડિજિટાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. જેથી મતદાર યાદીની ફાઇનલ ડ્રાફ્ટ યાદીમાં આ પાંત્રીસ લાખ નેવું હજાર આઠસો છન્નું મતદારોનો સમાવેશ થશે. આ સિવાયના પચીસ પોઈન્ટ નવ ટકા એટલે કે બાર લાખ અડસઠ હજાર આઠસો છોતેર મતદારોના ફોર્મ અનકલેક્ટ રહ્યા, એટલે કે પરત આવ્યા નથી. આવા મતદારોના અવસાન, કાયમી સ્થળાંતર, ગેરહાજર સહિતના વિવિધ કારણોથી પાછા નથી મળ્યા, જેના કારણે ફોર્મ પરત ન આપનાર બાર લાખ અડસઠ હજારથી વધુ મતદારોની વિધાનસભા વાઇઝ યાદી સુરત કલેક્ટર કચેરીની વેબસાઇટ પર જોઈ શકાશે.
જાણીએ છીએ કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી છે, અ, છેલ્લા ચાર તારીખથી આપણે સતત અ, જે આખું તંત્ર છે એમાં લાગેલું છે અને એમાં એક સારી કામગીરી અ, આપણે જે છે સુરતમાં ઓલમોસ્ટ સો ટકા સુધીની આપણી કામગીરી સુધી પહોંચી શક્યા છીએ. અ, આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ એ છે કે બે ત્રણ વસ્તુ હતી કે આપણે અત્યાર સુધી seventy three point six five જેટલા વોટર સુધીના ફોર્મ્સ આપણી પાસે પરત આવ્યા છે. એનો મતલબ એ છે કે એની સિવાયના ઓલમોસ્ટ પચીસ પોઈન્ટ નવ ટકા જેટલા ફોર્મ છે એ અનકલેક્ટેબલ રહ્યા છે, એટલે એ પાછા નથી આવી શક્યા. અ, કમિશનની સૂચનાથી અમે ગઈકાલે બધા બીએલઓ શ્રી મારફત એવા જેટલા પણ અબસેન્ટ, ડેડ, શિફ્ટેડ વોટર્સ હતા એમની યાદી છે પોલિટિકલ પાર્ટીઝના જે બૂથ લેવલ એજન્ટ છે એમને સોંપી છે અને એ સેમ યાદી છે આપણે કલેક્ટર ઓફિસની જે વેબસાઇટ છે એમાં પણ મૂકી છે. એટલે બધા જ બધી જાહેર જનતાએ જોઈ શકશે કે કેટલ જેટલા જે ફોર્મ્સ છે, ઓલમોસ્ટ અરાઉન્ડ બાર લાખ અડસઠ હજાર જેટલા ફોર્મ્સ છે, એ ફોર્મ્સ જે કયા કયા લોકોના ફોર્મ્સ પાછા નથી આવી શક્યા એની બધી જ યા- એ ટોટલ યાદી છે નામ સાથે આપણે પાર્ટ વાઇઝ એમાં મૂકી છે અ, આપણા વેબસાઇટ ઉપર.
વધુમાં ડોક્ટર સૌરભ પારધીએ કહ્યું કે મતદારોની ગણતરીના તબક્કા દરમિયાન ઘરે ઘરે જઈને ગણતરીના ફોર્મના વિતરણથી લઈ તેના ડિજિટાઇઝેશનની કામગીરી સુપેરે કરવામાં આવી છે. જો કોઈ મતદારનું પોતાનું નામ નીકળી ગયું હોય તો આગામી નવ, દસ અને અગિયાર ડિસેમ્બર એમ ત્રણ દિવસમાં પોતાના બીએલઓ પાસે ફોર્મ જમા કરાવી શકશે. જો આગામી ત્રણ દિવસમાં ફોર્મ પરત કરવામાં નહીં આવે તો ડ્રાફ્ટ યાદીમાંથી નામ નીકળી જશે, પરંતુ મતદારો પાસે વધુ એક તક રહેશે, જેમાં તારીખ સોળમી ડિસેમ્બરે ફાઇનલ યાદી પ્રસિદ્ધ થયા બાદ પણ ફરીવાર ફોર્મ નંબર છ ભરીને પોતાના નામ મતદાર યાદીમાં ઉમેરી શકાશે. પરત મેળવી ના શકાયેલ હોય તેવા ગણતરીના ફોર્મ એટલે કે એબસન્ટ પૈકી સુરત જિલ્લામાં એક લાખ પિસ્તાલીસ હજાર ચારસો સાઠ લોકોના મૃત્યુ થયા છે. આઠ લાખ સિત્તેર હજાર નવસો અઠ્ઠાવન મતદારો કાયમી ધોરણે સ્થળાંતર કરી ગયા છે અને એક લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો છેતાલીસ મતદારો મળી આવ્યા નથી.
તો બધા જ જોઈ શકશે અને એમાંથી કોઈ પણ લોકોને એવું લાગે કે ભૂલથી એમાં એએસડીમાં એમનું નામ જતું રહ્યું છે, તો અત્યારે પણ આપણી પાસે ટાઈમ છે. નેક્સ્ટ ત્રણ દિવસમાં, એટલે નવ, દસ અને અગિયાર, એ સંપર્ક કરીને, પોતાના બીએલઓનો સંપર્ક કરીને એ ફોર્મ હજી પણ ભરી શકશે અને એમનું નામ ડ્રાફ્ટ યાદીમાંથી પછી ઓછું ના થાય. જો ત્રણ દિવસમાં આમાંથી ફોર્મ પાછા નહીં આવે તો એ બધા જ નામો જે છે ડ્રાફ્ટ યાદીમાંથી નીકળી જશે. જો કે હું અહીંયા એ પણ મેન્શન કરવા માગું છું કે જો ડ્રાફ્ટ યાદીમાંથી નામ નીકળી પણ જાય તો પણ કોઈએ પેનિક થવાની કોઈ જરૂર નથી. એના પછી જ્યારથી ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે સોળ તારીખથી સોળ તારીખથી આપણે જે બધા જ લોકો છ નંબરના ફોર્મ ભરી શકશે અને ફરીથી પોતાનું જે નામ છે એ યાદીમાં ચડાવી શકશે. બટ હિતાવહ એ છે કે અત્યારે જે ત્રણ દિવસનો આપણી પાસે ટાઈમ છે એમાં જેટલા પણ પોતાનું નામ ચેક કરી લેજો અને જો એએસડી યાદીમાં સમાવેશ થતું હોય તો તમારા બીએલઓને સંપર્ક કરીને એ પોતાનું જે ફોર્મ છે એ જમા કરાવી દે.
Bureau report, S twenty four news, Surat.